તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે જાણીશું આપણે મોબાઈલથી ફેસબુકનો પ્રોફાઇલ ફોટો એડ કેવી રીતે કરવો અથવા તો પ્રોફાઇલ ફોટો છે એ બદલી કેવી રીતે કરવો. તો ખાસ આજનો વીડિયો લાસ્ટ સુધી જોજો, નાનકડો વીડિયો રહેવાનો છે. તો ચાલો શરૂ કરીએ. બટ ગાઈસ, વીડિયો શરૂ કરતાં પહેલાં હજુ સુધી જો તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને જે બાજુમાં નોટિફિકેશન બેલ આવે છે એને પણ ઓન કરી ઓલ ઉપર ક્લિક કરી દેજો, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી રહે. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. સૌથી પહેલાં તો ફેસબુક એપ્લિકેશન ઓપન કરી લેવાની છે.
हाँ गीता।
मेरा पासपोर्ट कहाँ है?
પાસપોર્ટ.
ફેસબુક ઓપન કરી ત્યારબાદ તમારી સામે કંઈક આ રીતનું ઓપ્શન આવશે. હવે અહીં તમારે પ્રોફાઇલ ઓપન કરી લેવાની છે. પ્રોફાઇલવાળા આઇકન ઉપર ક્લિક કરીએ, પ્રોફાઇલ ઓપન થઈ જશે. તમારે હવે અહીંયા એક ઓપ્શન છે, જોઈ શકો છો, એડ પ્રોફાઇલ પિક્ચર, આની ઉપર ક્લિક કરવાનું છે. બટ જો તમારે પહેલેથી પ્રોફાઇલ પિક્ચર હોય અને બદલવાની હોય તો તમારે અહીં એડિટ પ્રોફાઇલ ઉપર ક્લિક કરવાનું છે અને અહીંથી તમે એનો પ્રોફાઇલ ફોટો બદલી કરી શકો છો. તો હવે અહીંયા ક્લિક કરી અલાઉ એક્સેસ ઉપર ક્લિક કરી અલાઉ કરી દેવાનું છે અને અલાઉ ઓલ કરી દેવાનું છે, એટલે તમારા ફોનના જેટલા ફોટોસ વીડિયો છે બધા આવી જશે. તમારે આમાં સિલેક્ટ કરવાનું છે તમારે કયા ફોટાને તમારો પ્રોફાઇલ ફોટો એડ કરવાનો. દાખલા તરીકે જોઈ શકો, મારે <coughs> કોઈ ફોટો સિલેક્ટ કરવો, ચાલો આ ફોટો મારે સિલેક્ટ કરવો છે તો મારે આ ફોટો રાખવાનો છે. હવે મારે આના આમ બતાડી દેશે કે ભાઈ આ રીતનો કંઈક ફોટો રહેવાનો છે. તો આ રીતનો આપણે ફોટો રાખવાનો હોય તો આપણે અને સેવ ઉપર ક્લિક કરી દેવાનું છે. તો હું સેવ ઉપર ક્લિક કરી દઉં. જેવું સેવ ઉપર ક્લિક કરો તમારો પ્રોફાઇલ ફોટો છે એ અપલોડ થઈ જશે. અને જેવું તમે એકવાર રિફ્રેશ કરશો એક બે વાર એટલે જોઈ શકો ફોટો આવી ગયો છે અને સેમ ફોટો અહીંયા અપલોડ પણ થઈ જશે ફેસબુક આઈડીમાં. તો આશા રાખું છું કે આનો વીડિયો તમને પસંદ આવ્યો હશે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને આ.